સુરેન્દ્રનગરના વઢવાણ શહેરમાં અંદાજે એંશીથી વધુ બાંધણી રંગાટ કામના કારખાના છે, જે રંગાટ કામના કેમિકલયુક્ત પાણી ખુલ્લી ગટરોમાં છોડવાથી લોકોને ચામડીના રોગો થવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ આ પાણી પીવાની લાઈન સાથે ભળતા નળમાં લાલ રંગનું આરોગ્યને નુકસાનકારક પાણી આવે છે. જ્યારે આ ગટરના પાણી ભોગાવો નદીમાં ઠાલવાતા આજુબાજુની ખેતીને પણ નુકસાન પહોંચી રહ્યું હોવાની રાવ છે. જેથી બાંધણીના કારખાનાઓ વઢવાણ શહેરની બહાર લઈ જવા લોકો માંગ કરી રહ્યા છે.
જે વઢવાણની અંદર જે કારખાનાઓ આવેલા છે, જે બાંધણીના કલર કરીને કારખાનામાં જે મોટા ભાગે કલર થતા હોય, એ પાણી જે ખુલ્લા ગટરમાં ફેંકતા હોય છે, જેના કારણે એ આજુબાજુના વિસ્તારમાં જતું હોય છે, જેને ભોગાવો નદીમાં જતું હોય છે, એટલે પ્રદૂષિત વધારે થાય છે. એના માટે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, જે પાણી બહાર ના જાય અને ડાયરેક્ટ જે તે ગટરમાં અંદર અંડરગ્રાઉન્ડ ગટરમાં જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને પશુઓને પણ આ પાણી પીતા હોય છે, જેથી કરીને આ ગંભીર રોગચાળો ન ફાટી નીકળે એને ધ્યાન રાખવી જોઈએ.
બાંધણી ઉદ્યોગ સાથે સંકળાયેલા જે લોકો છે, કલર કામ એટલે વણાટ થયા પછી જે રંગાટ કામ થાય છે, એનું કેમિકલ પાણી જે બહાર વહાવવામાં આવે છે, એમાં સંપૂર્ણ તંત્રની નિષ્ફળતા છે. તંત્રએ આ પાણીના યોગ્ય નિકાલ માટેની વ્યવસ્થા કરી આપવી જોઈએ, કારણ કે આ બાંધણીના વણાટના કલરકામ સાથે અનેક કુટુંબો સંકળાયેલા છે. આ તંત્ર યોગ્ય નિકાલ માટેની વ્યવસ્થા ન કરી આપતા ગટર દ્વારા વહાવવામાં આવે છે, જેના કારણે અમુક વખત પાણીની લાઈન સાથે ભળી જાય છે અને પાણી પ્રદૂષિત થાય છે.
જે બાંધણી ટંગલિયા શોલ બનાવવાના જે કારખાના ચાલે છે, એ કારખાનાઓમાં એક કેમિકલયુક્ત પાણી અને કેમિકલનો વપરાશ થતો જોવા મળેલો, તેમજ યોગ્ય નિકાલ ન થતો હોવાનું માલુમ પડેલ હતું. આ પાણી ભોગાવો નદીમાં ગટર મારફતે જતું હોવાનું માલુમ પડેલ છે. જીપીસીબી દ્વારા ત્યાં સેમ્પલ લેવામાં આવેલ હતા અને આ પાણીના હિસાબે જાનવરો અથવા ખેતીને પણ નુકસાન થવાની શક્યતા છે. અને જે અંતર્ગત મહાનગરપાલિકાના ઇન્ચાર્જ, મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્જુનભાઈ ચાવડા સાથે વાત કરી અને તાત્કાલિક ધોરણે આ લાયસન્સો રદ થાય અને આ વિસ્તારમાં એંસીથી સો જેટલા આવા કારખાના આવેલા છે.